હવે રામાયણની katha ભાગવતમાં જે વર્ણવવામાં આવી છે, આપણે તો ત્રીસ મિનિટમાં રામકથા પૂરી કરવાની છે, ત્રીસ જ મિનિટ. એમાં તમે જુઓ રામાયણને મારે તમે કથાઓ તો બહુ સાંભળી છે, અયોધ્યા અને રામ અને દશરથ ને. રામાયણ એટલે શું? અયોધ્યા, જ્યાં યુદ્ધ નથી એવી નગરી એટલે અયોધ્યા. તમારા ઘરને અયોધ્યા બનાવો, ઘરને અયોધ્યા બનાવો. એ સાસુ નવ હામ હામે રોજ આવતા હોય તો એ ઘર અયોધ્યા નથી. ઘરમાં ઝઘડાઓ, લડાઈ, મન દુઃખ ન હોવા જોઈએ, એ ઘર અયોધ્યા. બોલો અયોધ્યા થોડી વાર ભૂલી જાઓ. રામાયણ શું કહેવા માંગે છે? ઘરને અયોધ્યા બનાવો. સરયુનો કિનારો, સરયુ એ ભક્તિનું પ્રતીક છે. ઘરમાં ભક્તિ હોવી જોઈએ. દશરથ, આપણે બધાએ દશરથ છીએ. આ દસ ઇન્દ્રિયોનો રથ છે, આ શરીર છે ને, એની લગામ તમારા હાથમાં રાખો તો રામ છે એ બ્રહ્મ છે એ આવે. આ દરેક જીવ દશરથ છે. દશરથ એટલે જીવાત્મા. આ રથ છે, ઇન્દ્રિયો એના ઘોડા છે, મન છે લગામ છે, બુદ્ધિ છે એ સારથી છે. બ્રહ્મને પ્રગટ કરવા હોય આ katha છે. રામ છે બ્રહ્મ છે, લક્ષ્મણ છે વિવેક છે, ભરત છે વૈરાગ્ય છે, શત્રુઘ્ન છે એ સદવિચાર છે, કૌશલ્યા છે એ નિષ્કામ બુદ્ધિ છે, સુમિત્રા છે એ શ્રદ્ધા છે, અને કૈકેયી છે એ કુબુદ્ધિ છે. અને કુબુદ્ધિને ગમે? કુથલી કરનાર મંથરાજ ગમે. તમારામાં શ્રદ્ધા હોવી જોઈએ, સુમિત્રા રૂપી શ્રદ્ધા, નિષ્કામ બુદ્ધિ, કુડ કપટ નીકળી ગયા એવી તમારી બુદ્ધિ એટલે એ જ કૌશલ્યા. પણ મોટા ભાગે કઈ કઈ જ છે બધામાં કુબુદ્ધિ. અને જ્યાં કુબુદ્ધિ હોય ત્યાં સદવિચાર ન હોય, શત્રુઘ્ન ન હોય, ત્યાં ભરત ન હોય, ત્યાં વૈરાગ્ય ન હોય, ત્યાં લક્ષ્મણ ન હોય, વિવેક ન હોય. તમે જોઈ લો, જ્યારે રામ વન ગયા ત્યારે ભરત અને શત્રુઘ્ન અયોધ્યામાં નથી. સારા વિચારોની ગેરહાજરી અને વૈરાગ્યની પણ ગેરહાજરી. અને એ વખતે બુદ્ધિ છે ને એનું કામ પાર પાડી લે. તમારામાં સારા વિચારો ન હોય એટલે કુબુદ્ધિ એનું કામ કરી જાય. પછી એને ગમે એ મંત્ર આવી અને કાન ભરે, બાત ખતમ. સીતા છે એ ભક્તિ છે. વિશ્વામિત્ર આવે છે શા માટે? રામ લક્ષ્મણને લેવા, યજ્ઞનું રક્ષણ કરવા માટે. મહારાજ દશરથ વિશ્વામિત્રને રામ લક્ષ્મણ આપે છે. રામાયણમાં કથા છે કે આગળ વિશ્વામિત્ર ચાલે છે અને પાછળ રામ ચાલે છે. વિશ્વામિત્ર એટલે જગતનો મિત્ર, વિશ્વનો મિત્ર. મનુષ્ય જ્યારે આખા વિશ્વનો મિત્ર બને ને ત્યારે બ્રહ્મ છે ને એની પાછળ પાછળ ચાલે. આપણે હગા ભાઈના નથી થતા, એમાં વિશ્વના મિત્રની ક્યાં વાત કરવી? આખી રામાયણ સમજવી, જીવનમાં ઉતારવી. ખાલી વાર્તાથી કાંઈ ન વળે. દૂધે દીવા ન થાય, ઘી કરવું પડે દૂધમાંથી. સુબાહુ મારીચ તાડકાનો વધ. વિશ્વામિત્ર રામ લક્ષ્મણને લઈને જનકપુર, ધનુષ ભંગ, વિવાહ. જનક વૈદેહી છે જેનું દેહાભિમાન નીકળી ગયું છે. બહુ પ્રસિદ્ધ કથા છે રામાયણની. પછી ભગવાન પરણીને અયોધ્યા આવે અને ભગવાન પરણીને અયોધ્યા આવ્યા ને એટલું બધું સુખ છે અયોધ્યામાં કે માની લો સુખનો સીમાડો, બસ એનાથી આગળ સુખ છે જ નહીં. એટલે ભગવાનને થયું આ અતિ છે અને અતિ સર્વત્ર વર્જ્ય છે. અતિ ભલાના બોલના, અતિ ભલી ન ચૂપ, અતિ ભલાના બરસના, અતિ ભલી ન ધૂપ. ભગવાનને થયું કે આ સુખનો સીમાડો આવ્યો અને અતિશય વરસાદ વરસે, કંઈ અનાજ પાકે નહીં, બધું ધોવાઈ જાય, અતિવૃષ્ટિ. એટલે ભગવાનને એવું લાગ્યું કે ખરેખર અયોધ્યામાં ચૌદ વર્ષના ઉઘાડની જરૂર છે, ચૌદ વર્ષના ઉઘાડની જરૂર છે. એટલું સુખ આવી ગયું હતું અયોધ્યામાં.
અને આપ બધા જ જાણો છો કે કઈ કઈને નિમિત્ત બનાવી રામ, લક્ષ્મણ અને સીતા વન નીકળે છે. ભગવાનનું કામ છે રાક્ષસોનો વધ કરવો. જો રામ રાજા બની જાય તો જે અવતાર કાર્ય માટે પ્રભુ આવ્યા છે થાય નહીં. રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય અરુ બચન ન જાય. ભગવાન વન નીકળે છે અને રાવણ સીતાનું હરણ કરીને લઈ જાય. ભગવાન રામોનો રોવણહાર રોતાને રાજી કરે, વાલપનો વ્યવહાર રોઈ બતાવે રામજી. અને એ રામની લીલા છે, સીતા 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 કરતા રડે. આ શા માટે? ભગવાને જગતને બતાવ્યું છે કે વાલપ શું કહેવાય. આ વાલપનો વ્યવહાર છે. આ તો બ્રહ્મ છે, એ કાંઈ પત્નીના વિરહમાં આ રીતે રડે? પણ મને તમને બતાવ્યું કે સંબંધો શું છે, વાલપ શું કહેવાય. અને ભગવાન બધે ફરતા ફરતા હાલે છે, અનેક ઋષિ મુનિઓને મળે છે.